રમશે ગુજરાત, જીતશે ગુજરાત સ્પેશિયાલિટી મહાકુંભ બે પોઈન્ટ ઝીરો અંતર્ગત માનસિક ક્ષતિ આઈડીએમઆર અંતર્ગત જિલ્લા કક્ષાની સ્પર્ધા એ એન પંચોલી સાર્વજનિક હાઈસ્કૂલ તેજગઢ ખાતે યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લાના રમત પ્રશિક્ષણ કેન્દ્રની કચેરી દ્વારા છોટાઉદેપુરના તેજગઢ એ એન પંચોલી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો મીટર દોડ, બસો મીટર દોડ અને લાંબી કૂદ, ઘોડાફેંક જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો હતો. છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો.
સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી છોટાઉદેપુર તેમજ બીઆરસી ભવન અ, પાવી આઈડી શાખા અંતર્ગત આજ રોજ અ, પંચોલી હાઈસ્કૂલ ખાતે તેજગઢમાં દિવ્યાંગ મન- માનસિક ક્ષતિ ધરાવતા દિવ્યાંગ બાળકોનું અહીંયા સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરેલું છે, જેમાં હાયર એબિલિટીમાં સો મીટર દોડ, બસો મીટર દોડ, ત્રણસો મીટર દોડ, ચારસો મીટર દોડ, લાંબી કૂદ, ગોળાફેંક જેવી વિવિધ રમતોનું આયોજન કરેલું છે. તેમજ ઓછી ક્ષમતા ધરાવતા બાળકો માટે લોઅર એબિલિટીની રમતોમાં પચીસ મીટર દોડ, પચાસ મીટર દોડ, પચાસ મીટર વોક, સો મીટર વોક, સોફ્ટ બોલ થ્રો, વ્યક્તિગત રમતોમાં અ, બેડમિન્ટન, બાસ્કેટબોલ, વોલીબોલ, સાયકલિંગ વગેરે જેવી વિવિધ રમતોમાં બ- દિવ્યાંગ ખેલાડીઓને ભાગ લેવડાવવામાં આવેલ છે, જેમાં જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી અહીંયા સારી સંખ્યામાં અ, ખેલાડીઓએ ભાગ લીધેલ છે.